બોલો મેલડી મેલે કર્મનો સિદ્ધાંત સેવા યજ્ઞ આજ રોજ તારીખ છવ્વીસ બાર બે હજાર ચોવીસ અગિયારસ ના રોજ વઘડિયા વિસ્તારની અંદર કિડિયારો પૂરવા માટે અમારો દુઃખભંજણી મેરડીમા ગ્રુપ સીતારામ ગૌશાળા સેવા ટ્રસ્ટ ગ્રુપ તથા થાનગઢના સેવાકીય ગ્રુપોના સાથને સહયોગથી દર મહિને આવી જ રીતે કિડિયારું પૂરવામાં આવે છે આ અગિયારસના દિવસે બારસો ને એકાવન નારિયેલનું કિડયારું પૂરવા માટે અમે આવેલા છીએ મિત્રો મુખથી લીધેલું રામનું નામ અને હાથથી કરેલું દાન ક્યારે વ્યર્થ જતું નથી માટે આપના તરફથી ફૂલ નહીં તો ફૂલની પાખડી રૂપે જે કંઈ દાન મળશે એ આવી રીતે દર મહિનાની અગિયારસે કિડિયારો પૂરવામાં આવે છે તો થાનગઢના ભાવિ ભક્તોને વિનંતી છે કે જાજામાં જાજા માણસો આ સેવા યજ્ઞમાં જોઈન્ટ થાય એવી આપ સૌને વિનંતી છે બોલો મેલડે જય